હિન્દુ નેતાઓએ સોશિયલ મીડિયામાંથી ધમકી આપવા મામલે કઠોરના મૌલવીના પૂછપરછમાં નામ ખુલતા crime બ્રાન્ચે નેપાળ બોર્ડર નજીક બિહારના મુઝફ્ફરપુરથી સવારે શહેનાઝને ઊંઘતો ઝડપી લીધો હતો. પકડાયેલા મૌલવીનું મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુકલ ટિમોલ સાથે આરોપી મોહમ્મદ અલી સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યો હતો, જેનો પાકિસ્તાન કનેક્શન હોવાનું સામે આવ્યું છે. તેના મોબાઈલમાંથી પાકિસ્તાનના નંબરો પણ મળ્યા છે. આરોપી પાકિસ્તાનમાં જઈને આવ્યો હોય તેવી આશંકા છે. મૌલવીના કેસમાં ઝડપાયેલા બિહારના આરોપી શહેનાઝનું સાચું નામ મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર છે અને જેની ઉંમર પચીસ વર્ષ છે. મોહમ્મદ અલી પાસેથી એક મોબાઈલ મળ્યો છે અને મોબાઈલમાંથી બે વોટ્સએપ મળ્યા છે. crime બ્રાન્ચની ટીમે મોહમ્મદ અલીને પકડવા છેલ્લા પાંચ દિવસથી નેપાળ અને બિહાર મુઝફ્ફરપુર ધામા નાખ્યા હતા. પહેલા ડીસીબીની ટીમે સ્થાનિક પોલીસની મદદ લઈ તેના ઘરનું એડ્રેસ મેળવી લીધું હતું. પછી તેને પકડવા બે દિવસ સુધી તેના ગામમાં વોચ રાખી સ્થાનિક લોકોને લોકલ પોલીસની મદદથી વિશ્વાસથી લઈ વેશપલટો કરી મોહમ્મદ અલીને વહેલી સવારે ઘરમાંથી પકડી લીધો હતો. આરોપી નેપાળમાં છૂટક મજૂરી કરે છે અને બિહારના મુઝફ્ફરપુરમાં રહે છે, જે નેપાળના બોર્ડર નજીક આવેલું છે. Bureau report, Hind T V news, Surat.